તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
નમસ્કાર મિત્રો, Gujarati Midday ડોટ કોમની યોગા શ્રેણીમાં આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરશું સૂર્ય મુદ્રા. સૂર્ય મુદ્રા કરવાથી ડાયજેશનના પ્રોબ્લેમ્સ દૂર થાય છે અને ફેટ લોસ પણ થાય છે. હવે આપણે જોઈએ આ મુદ્રા કેવી રીતે થાય છે. રિંગ ફિંગરને આપણે થંબના રૂટ પર લગાડશું અને આપણા થંબને આપણે ટચલી આંગળીને ટચ કરશું. આ બનશે આપણી સૂર્ય મુદ્રા. સૂર્ય મુદ્રા આપણે બંને ટાઈમ જમ્યા પછી કરી શકીએ છીએ, એટલે કે લંચ પછી અને ડિનર પછી, અને પૂરા દિવસમાં ગેપમાં total forty five minutes cover કરવાની રહેશે. એ રીતે આપણે સૂર્ય મુદ્રા કરીએ છીએ.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.